નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીને અડીને આવેલા જંબુ ગામ ખાતે રેલવે ફાટક પાસે આવેલા ગરનાળામાં એક વ્યક્તિ પડ્યો. બોડેલીને અડીને આવેલા જબુ ગામ ખાતે આજરોજ અચાનક સવારના સમયમાં એક વ્યક્તિ નાળામાં પડી ગયો હતો. જ્યારે નાળા નીચે જતા કોતરમાં પાણી ન હોવાથી તે વ્યક્તિ જમીન પર જઈને પડ્યો હતો. પડતાની સાથે જ ગામના લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. જ્યારે લોકટોળામાંથી જાગૃત વ્યક્તિ દ્વારા 108ને ફોન કરી બોલાવવામાં આવી. 108 સમયસર આવી. જ્યારે નીચે કોતરમાં તે વ્યક્તિ હોવાથી 108ના કર્મી તથા અન્ય સ્થાનિક લોકોની મદદથી તેને ઉપર લાવવામાં આવ્યો હતો અને તેને સારવાર અર્થે જબુગામ સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જ્યારે તપાસમાં વ્યક્તિનું નામ શૈલેષભાઈ, ઉંમર 40ની આસપાસના હોવાનું જાણવા મળ્યું. જ્યારે બપોર બાદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તપાસ થઈ ત્યાં જાણવા મળ્યું કે તે વ્યક્તિ જબુગામ પ્રાથમિક શાળામાં કોન્ટ્રાક્ટરના હાથ નીચે મજૂરી અર્થે આવ્યો હતો, જેને સારવાર અર્થે બોડેલી દવાખાને ખસેડવામાં આવ્યો છે અને હાલ તબિયત સુધારા પર હોવાનું જાણવા મળ્યું હતું. Jambughoda live, Ramzan Diwan.